આજે બપોરના સમયે અમરેલી જિલ્લાના શાસ્ત્રીનગર વિસ્તારમાં એકાએક એક મિની પ્લેન છે તે રહેણાંક વિસ્તારમાં ક્રેશ થાય છે. ક્રેશ થયા બાદ અચાનક ભીષણ આગ આ પ્લેનમાં ભડકી ઉઠે છે અને જેમાં જે પાયલોટ હતા અમદાવાદના અનિકેત મહાજન, તેમનું પણ આ ઘટનામાં દુઃખદ મૃત્યુ નિપજે છે. આ ઘટનાના કારણે આજે પ્લેન ક્રેશ થવાની ઘટના બને છે ત્યારે આસપાસના લોકોમાં નાસભાગ મચી જાય છે. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળે છે અને આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આ ઘટનામાં કમનસીબે પાયલોટનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે બપોરના સમયે જ્યારે આખી ઘટના બની, આ મિની પ્લેન ક્રેશ થયો ત્યારે ત્યાંથી પસાર થઈ રહેલા રાહદારીનું મોટું નિવેદન સામે આવ્યું છે.
એરપોર્ટનો આપણે બાજુની અંદર શાસ્ત્રીનગર સોસાયટીમાં આપણે પ્લેન ક્રેશ થયો. શાસ્ત્રીનગર સોસાયટીમાં ત્યાં મંદિરની સામે જે એક ગાયનું વાડા જેવું છે ત્યાં પ્લેન ક્રેશ થયું. એમાં પાયલોટ હતા અને પ્લેન ક્રેશ થતાની સાથે બધા ત્યાં ભેગા થયા હતા. હું ત્યાંથી નીકળતો હતો, જોયું તો અંદર પાયલોટ હશે આજે અને કોઈ જાતું નહોતું એ બાજુ. તો મેં કીધું પાયલોટ જો હોય તો આપણે એને બચાવીએ. તો અંદર ખોલવાના અંદર જોવા ગયા તો પાયલટના કપડાં સફેદ દેખાણા હતા, ખાલી પાયલટનું મોઢું કે એવું કંઈ દેખાણું નહોતું. કપડાં જોયા અને જોઈને હજી તો અંદર પાયલટને પકડીએ કે પાયલટને બહાર કાઢવાનું કરીએ ત્યાં જ અચાનક આગ લાગી અને મને આમ ઝટકો લાગ્યો અને હું બહાર ફગોળાઈ ગયો. ફગોળાઈ ગઈ તરત હું દાઝ્યો હતો અને પગ વળતા હતા એટલે તરત હું સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ આવ્યા. પછી તેને કાઢ્યા કે કઈ રીતે થયું તે મને ખબર નથી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું, પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
Ready? Roll. Okay, roll roll. જી સર.
આજરોજ 4:30ની આસપાસના સમયગાળા દરમિયાન અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહેલા એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા તાત્કાલિક 3 મિનિટ ને 22 સેકન્ડની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને 108ને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો.
હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ્સ હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે, તો બ્લેક બોક્સને ગોતી અને અત્યારે અમે વહીવટીતંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે.
સર, આ રહેણાંક વિસ્તાર છે, આજુબાજુમાં સર્ચ કરવામાં આવ્યું કંઈ કોઈને બીજી નુકસાન ઈજા થઈ હોય?
આ એરિયા રેસિડેન્શિયલ એરિયા શાસ્ત્રીનગર છે, જેના કારણે સર્ચિંગ કરતાં એક વાછરડીનો ફેટલ થયું હોય એવું અમને જોવા મળેલું છે. બાકીનો સંપૂર્ણ એરિયા સલામત છે એવું અમે રિસર્ચ કરીને.
આપે સાંભળ્યા, આ હતા ઘટના સ્થળના પ્રત્યક્ષદર્શી. બપોરના સમયે જ્યારે તેઓ રહેણાંક વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા, આ દરમિયાન આ પ્લેન એકાએક ક્રેશ થઈ જાય છે ને આ દુઃખદ ઘટનામાં પાયલોટનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના સંદર્ભમાં પોલીસ અને ફાયર વિભાગની ટીમે તપાસ શરૂ કરી છે, સાથે ટેકનિકલ ટીમ પણ તપાસમાં જોતરાઈ છે અને કેવી રીતે આખી ઘટના બની હતી, શું ટેકનિકલ ખામી પ્લેનમાં હતી, તે તમામ બાબતે આગામી દિવસોમાં રિપોર્ટ આવી શકે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.